ધોરણ દસ અને બારના પરિણામ તાજેતરમાં જ જાહેર થયા છે, ત્યારે સામાન્ય રીતે વિદ્યાર્થીઓ મૂંઝવણમાં હોય છે કે ધોરણ દસ કે બાર પછી શું? ધોરણ દસના વિદ્યાર્થીઓ આર્ટ્સ, કોમર્સ કે સાયન્સ કયા ફિલ્ડમાં આગળ વધવું તે અંગે તેઓ મૂંઝવણમાં મુકાતા હોય છે, જ્યારે બારમા ધોરણ બાદ આગળ શું અભ્યાસ કરવો તેને લઈ ધોરણ બારના વિદ્યાર્થીઓ ચિંતિત હોય છે. બીકોમ કરવું કે કોઈ બીએએફ, બીએમએસ કે બીબીઆઈ જેવા સેલ્ફ ફાઇનાન્સ કોર્સિસ કરવા, તેવા અનેક પ્રશ્નોના નિરાકરણ લાવવા રૈયા રોડ હનુમાનમઢી ચોક પાસે સ્થિત કલ્યાણ હાઈસ્કૂલ દ્વારા તારીખ છ અને સાત જૂનના રોજ સવારે આઠથી સાંજના છ સુધી બે દિવસીય કરિયર કાઉન્સેલિંગ ફેરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કલ્યાણ સ્કૂલ તથા અન્ય સ્કૂલના વિદ્યાર્થીઓ અને તેમના વાલીઓને આગળ શું તેના પ્રશ્નોના નિરાકરણ લાવવામાં આવ્યા હતા અને વ્યક્તિગત સંપૂર્ણ માહિતી આપવામાં આવી હતી, જેનો મોટી સંખ્યામાં વાલીઓ અને વિદ્યાર્થીઓએ લાભ લીધો હતો.